દેવગઢ બારિયા ધાનપુરમાં મનરેગા કૌભાંડ, અધૂરા કામો પૂર્ણ બતાવ્યા, ચાર કર્મચારીઓની ધરપકડ, મોટા નેતાઓની સંડોવણીની શક્યતા. દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના અંતર્ગત ભ્રષ્ટાચારનો મોટો પર્દાફાશ થયો છે. જિલ્લાની ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ હોવાનો ખુલાસો થયો છે. નાણાકીય વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન દેવગઢ બારિયાના કુવા, રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામોમાં મનરેગા હેઠળની કામગીરી અધૂરી હોવા છતાં તેને રેકોર્ડ પર પૂર્ણ દર્શાવવામાં આવી હતી. પોલીસે મનરેગા શાખાના એકાઉન્ટન્ટ જયવીર નાગોરી, મહિપાલસિંહ ચૌહાણ અને ગ્રામ્ય રોજગાર સેવક કુલસિંહ ફૂલસિંહ બારિયા તથા મંગળસિંહ પટેલિયાની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે અમુક ગામોમાં મનરેગાના માત્ર એકવીસ ટકા કામો જમીન પર થતા જણાયા છે. વધુમાં દેવગઢ બારિયાની અઠ્યાવીસ અને ધાનપુરની સાત માલ સામાન સપ્લાય એજન્સીઓ સામે પણ ગુનો દાખલ કરાયો છે. કુલ પાંત્રીસ એજન્સીઓના માલિકો અને મનરેગાના કર્મચારીઓ તથા અધિકારીઓ સામે સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કૌભાંડમાં મોટા રાજકીય નેતાઓના કામો નામો બહાર આવવાની શક્યતા છે, જેના કારણે જિલ્લામાં મનરેગા યોજના સંચાલન પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સમગ્ર મામલાને લઈ જિલ્લા પોલીસ દ્વારા તપાસ ઝડપથી આગળ વધારાઈ રહી છે અને આગામી સમયમાં વધુ મોટા ખુલાસાઓ થવાની સંભાવના છે. ઘટનાએ મનરેગા જેવી ગરીબો માટે રચાયેલ યોજનાઓની પારદર્શિતા અને વિશ્વસનીયતા પર ગંભીર શંકાઓ ઊભી કરી છે. જિલ્લામાં અન્ય તાલુકાઓના મનરેગા કર્મચારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે.
જી.
Dahod town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી, રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએ શ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોય છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં એલ વન સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાઈ આવતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એ અન્વયે આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
ફરિયાદમાં
ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય, આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય એલ વન સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેરથી એકોતેર કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ સત્યાવીસ વત્તા પાંચ સાત એજન્સીઓ છે, ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.